मंदिर बचाओ, धर्म बचाओ, मंदिर बचाओ, धर्म बचाओ, मंदिर बचाओ, धर्म बचाओ। मंदिर तोड़ना किसका काम? गजनी का, गजनी का। मंदिर तोड़ना किसका काम? गजनी का, गजनी का। मंदिर तोड़ना किसका काम? गजनी का, गजनी का। जय जय श्री राम, जय जय श्री राम। मंदिर तोड़ना किसका काम? गजनी का, गजनी का। मंदिर तोड़ना किसका काम? टूटे मंदिर करे पुकार, कहाँ गई हिंदू सरकार? टूटे मंदिर करे पुकार। मंदिर तोड़ना किसका काम? गजनी का, गजनी का। टूटे मंदिर करे पुकार, कहाँ गई हिंदू सरकार? मंदिर तोड़ना किसका काम? गजनी का, गजनी का। मंदिर तोड़ना किसका काम? गजनी का, गजनी का। टूटे मंदिर करे पुकार, कहाँ गई हिंदू सरकार? तोड़ना किसका काम? गजनी का, गजनी का। मंदिर बचाओ, मंदिर बचाओ, धर्म बचाओ, मंदिर बचाओ। टूटे मंदिर करे पुकार, कहाँ गई हिंदू सरकार? टूटे मंदिर किसका काम? गजनी का, गजनी का। मंदिर बचाओ, मंदिर बचाओ, मंदिर बचाओ, बचाओ।
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં એકસો ત્રીસથી વધુ મંદિરોને તોડી નાખવામાં માટે નોટિસ જાહેર કરવામાં આવી છે, જેને લઈને હિન્દુ સંગઠનમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે આજે વડોદરા શહેર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા માંડવી ખાતે આવેલ મેલડી માતાના મંદિરે વિરોધ પ્રદર્શન કાર્યક્રમ કરી મેલડી માતાના મંદિરે આવેદનપત્ર આપ્યું અને માંડવી ખાતે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે શંખ વગાડીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને તંત્ર દ્વારા નોટિસ રદ ન કરાય તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ગુજરાતમાં હિન્દુ ધર્મની આસ્થા રૂપી પચીસ હજાર મંદિરોને પ્રશાસન દ્વારા હટાવવાની નોટિસ પાઠવવામાં આવી છે, જે હિન્દુ ધર્મ પર ઘાત સમાન છે અને તેના કારણે મંદિરના સાધુ સંતો, મહંતો અને પૂજારીઓ દુઃખી થઈ રહ્યા છે. હે માં, જો આ મંદિરો હટાવવામાં આવશે તો તમારા આશીર્વાદથી મંદિરો પર લગતા પૂજારી, ધંધા સામાન વેચનાર, ગુલાલ વેચનાર તેમજ
હા બાપુ, આજે જે જગ્યા પર, કઈ જગ્યા પર શું આયોજન?
આજે વડોદરા શહેરના માંડવી સ્થિત મેલડી માતાના મંદિરે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જે આવેદન આપવા આવી રહ્યા છે, આપવા આવ્યા છે, જે તાજેતરમાં ગુજરાતની અંદર ગુજરાત સરકાર પ્રશાસન દ્વારા પચીસ હજારથી વધુ મંદિરોને નોટિસ પાઠવી છે હટાવવા માટે, જેનો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ ઉગ્રપૂર્ણ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે અને સરકાર પાસે માંગણી કરી છે, જો ટૂંક સમયમાં જે નિર્ણય લીધો છે એ પાછો ખેંચવામાં નહીં આવે તો અમે રોડ પર ઉતરીશું, ઉગ્ર આંદોલન કરતા અમને વાર નહીં લાગે.
કઈ રીતનું આજે આવેદન આપવામાં આવશે?
આજે અમે શંખનાદ કરી આંદોલનનું રણસિંગું ફૂક્યું છે અને માતાજીને આવેદન આપીશું કે આવા જે હિન્દુ વિરોધી લોકો છે એમને સદબુદ્ધિ આપે અને નિર્ણય પાછો લે એવું અમે આવેદન આપીશું. એના માટે આજે આવેદનપત્ર આપવા માંડવી આવ્યા છે.